નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે ચાર મે બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
ભુજની સર્જનકાસા સોસાયટીના લોકો ત્રણ ત્રણ વર્ષથી ગટર ઉભરાવાની સમસ્યાથી ત્રસ્ત થયા છે. આજે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. સર્જનકાસા સોસાયટીના રહીશોએ આજે કલેક્ટર કચેરીમાં આવી આવેદનપત્ર આપ્યું હતું. તેમની સમસ્યા છે કે સોસાયટીમાં ગટરની લાઇનનું લેવલિંગ બરાબર ન હોતા ગટરના પાણી ઘરમાં આવે છે. અનેક વખત પાલિકાને ફરિયાદ કરવા છતાં પ્રશ્ન ઉકેલાતો નથી તથા પીવાના પાણીમાં ગટરના પાણી મિક્સ થઈ જતા જન આરોગ્ય ઉપર ખતરો ઊભો થયો છે. સોસાયટીમાં ગટરની ચેમ્બરમાંથી ગટરના પાણી બહાર વહી રહ્યા છે અને ભયંકર ગંદકી થાય છે વગેરે બાબતે પ્રતિનિધિ મંડળે કલેક્ટરને રૂબરૂ મળી રજૂઆત કરી હતી. આ બાબતે ભોપા જસાએ જણાવ્યું કે
મારું નામ ભોપા જેસા લક્ષ્મી, સર્જનકાસા સોસાયટી ભુજ મધ્યે છેલ્લા પંદરેક વર્ષથી રહીએ છીએ. આપણે છેલ્લા ત્રણેક વર્ષથી જે સર્જનકાસા સોસાયટીમાં નવી ગટર લાઈન નાખવામાં આવી છે, એ ગટર લાઈનનું લેવલ ન હોય, એનો સંપનો નિકાલ પણ વ્યવસ્થિત ન હોય, એના કારણે ગટર રિવર્સ થાય છે અને જે ઘરનું જે પાણી પીવાનું છે એમાં પણ ગટરનું પાણી મિક્સ થઈને પાણીના ટાંકામાં આવે છે. એનામાંથી રોગચાળો થવાનો પણ ભીતિ રહેલી છે. એટલે ઘણા બધા પ્રશ્નો એવા છે કે છેલ્લા ત્રણેક મહિનાથી આપ પણ ત્યાં આવીને સ્થાનિકે પણ ચેક કરી શકો છો. અમે અનેક વખત આ બાબતે રજૂઆત કરી કે ભાઈ, ગણેશનગર આપણે સર્જનકાસા સોસાયટીમાં જે ગટરનું પાણી આવે છે, ગટર રિવર્સ થાય છે, ગટરો ઉભરાય છે, એ આખી શેરીઓમાં એના અમે વખતો વખત કાઉન્સિલર, નગરપાલિકા વગેરેને મૌખિક રજૂઆતો કરી, પણ ટેમ્પરેરી આવે, ટેન્કરથી સાફ કરી જાય, ખાલી કરી જાય, પણ જ્યાં સુધી આ સંપની કામગીરીનું ન થાય નિર્માણ ત્યાં સુધી આ ગટરનો નિકાલ થાય એમ નથી. જેથી તાત્કાલિક એ સંપનો નિકાલ થાય, એની કેપેસિટી વધારવામાં આવે અને ગટરનો જે સમસ્યા છે એ ગટરની સમસ્યામાંથી અમારી સોસાયટીને મુક્તિ આપવામાં આવે. ત્યાં સોથી સવાસો ઘરની વસ્તી છે, બધી ટોટલી બધી જ્ઞાતિઓના રહીશો ત્યાં રહે છે ને
એટલે આશરે ત્રણસો લોકોની વસ્તી ગણી છે.
ત્રણસોથી ચારસો લોકોની વસ્તી છે.
આમ આ વિસ્તારના લોકો ત્રણ ત્રણ વર્ષથી ગટરની સમસ્યાથી ત્રસ્ત થયા છે, તેમ છતાં વહીવટી તંત્ર આ વિસ્તારનો કાયમી પ્રશ્ન હલ કરવા સક્રિયતા દર્શાવતું નથી, જે દુઃખની વાત છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.